ક્યારેય પણ ન ધાર્યું હોય ને એવું પોતાનું પેટ જ પોતાને નડે છે હો. કારણ કે લગ્ન પેલા દીકરાને કાંઈ વાંધો ન હોય, મા બાપને એવો રાખતો હોય ને કે વાત પૂછો માં. પણ જ્યારે ઓલું સ્પેર વ્હીલ આવી જાય ને પછી 25 વર્ષનો પ્રેમ ભૂલાઈ જાય હો. આજે આ વેદના ઘરે ઘરે છે. કોઈ બોલી શકે, કોઈ ન બોલી શકે. જ્યાં ન બોલે ને ત્યાં મને બોલાવે, જ્યાં ઈ ન બોલી શકે ને ત્યાં મને બોલે, તમારા મોઢે બોલો એટલે અમારે કંઈક સુધરે તો. અને વડીલો, હું મા બાપને ભૂલશો ને કાયૅક્મ કરું છું ને, પણ મારા મા બાપ મારી સાથે નથી. મારી વાત ઉપર ધ્યાન આપજો કે હું મારા જ્યાં મા બાપને ભૂલશો ને એમ કાયૅક્મ કરું છું, પણ મારા મા બાપ મારી સાથે નથી, પણ હું એની સાથે રહું છું. મારા મા બાપની સાથે હું રહું છું, કારણ કે ઈ હતા ને ત્યારે જ હું અહીંયા સુધી પહોંચ્યો છું બાપ. ને મા બાપની કેવી તાકાત હોય ને જીવતો જાગતો ઉદાહરણ દાખલો તમારી સામે બેઠો છે હો. કારણ કે ગઈકાલે મારે સાબરકાંઠા પ્રોગ્રામ હતો ને આજે અહીંયા ઈશ્વરિયા ગામને આંગણે ભાવિનભાઈ, અમારા વિપુલભાઈ ગમે એમ કરીને ઈશ્વરિયા દેખાડ્યું હો. એટલા માટે ભૂલો.